મલિક અને એડવોકેટ મોહમ્મદ અનીશ મલિક ના હસ્તે રાષ્ટ્ર ને સલામી આપી ધ્વજારોહણ કર્યું હતું આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ નાઝુ ફળવાલા સિત્યુતેર માં ગણતંત્ર દિવસની શુભેચ્છા અને ઉપસ્થિત મહેમાનો શિક્ષકોને વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે આજે દુનિયા ભારત દેશ તરફથી આશાની નજરે જોઈ રહ્યું છે સૌથી યુવાન દેશ છે છે આપણે એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવાના જે દેશની સાથે દુનિયાને મદદરૂપ થાય અને માનવ કલ્યાણમાં મહત્વનું યોગદાન આપે આજે આપણે શિક્ષા અને જ્ઞાનથી દુનિયામાં આપણું આગવું સ્થાન બનાવ્યું છે આપણે ના રોકાઈશું કે ના ચૂકીશું એ આપણે ભારત દેશને વચન આપીએ છે મુખ્ય મહેમાન શાકિલ મલેકે જણાવ્યું કે જેમ સ્વતંત્ર સેનાનીઓએ પોતાનું લોહી આપીને આપણને આઝાદી અપાવી છે એ ઋણ આપણે ખુશાલ ભારતની રચના કરીને આપવાનું છે એડવોકેટ મોહમ્મદ અનીસ મલેકે જણાવ્યું કે સારો સમાજ ત્યારે જ બને છે જ્યારે શિક્ષાની સાથે સારા સંસ્કાર વિદ્યાર્થીઓમાં હોય આપ સૌ વિદ્યાર્થી અંકલેશ્વર પબ્લિક સ્કૂલનો સારો અભ્યાસ કરી આગળ વધો એવી મારી દિલથી દુઆઓ છે

रीत अलग होगी उनकी भी खान पान अलग होगा उनका भी पहनावा अलग होगा यही हमारे देश की पहचान है यही हमारे देश की विविधता है आज हम देख रहे हैं कि लोगों के मुस्कुराते हुए चेहरे के साथ हाथों में झंडे लेके ले लोग चल रहे हैं आज ये गणतंत्र तो दिवस है हमारा देश आजाद हुआ मगर आजादी के साथ साथ उसके लिए चलाने के लिए कुछ रूल्स रेगुलेशन कानून की भी जरूरत थी इसीलिए डॉक्टर बाबा साहेब आम्बेडकर की अगुवाई के अंदर एक कॉन्स्टिट्यूशन टीम बनी और उन्होंने संविधान दिया हमारे देश के लिए तीन दिन बहुत महत्व के हैं एक जिस दिन हमें पंद्रह अगस्त नाइनटीन फोर्टी सेवन में हमें आज़ादी मिली वैसा ही दूसरा दिन है 26 नवंबर 1949 जिस दिन हमें संविधान हमारा तैयार हो गया और आज का दिन 26 जनवरी 1950 के दिन ये संविधान को लेकर हम लोग आए और